Hello guys, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ડિફરન્ટ સ્ટાઇલમાં બનતું રીંગણ બટાકા અને લીલી તુવેરનું શાક, જે કાઠિયાવાડમાં ખૂબ જ પ્રિય છે. તો સૌથી પહેલાં આપણે 7થી 8 નંગ જેટલા રીંગણ લઈ લેવાના છે, જેને આમ વચ્ચેથી બે કટ કરી અંદરથી ચેક કરી લેવાના છે, કોઈ બગડેલું તો નથી ને. ત્યારબાદ આપણે બટાકાને પણ છાલ કાઢી આખા બટેકાને વચ્ચેથી બે કટ મારી દેવાના છે. બટેકા 4થી 5 નંગ લઈ તેની છાલ કાઢી નાખવાની છે અને યોગ્ય પ્રમાણે આપણે લીલી તુવેર પણ લઈ લેવાની છે. આ બધી વસ્તુને પાણીમાં પલાળીને ધોઈ લેવાની. ત્યારબાદ આ શાકમાં વપરાતી સ્પેશિયલ ગ્રેવી આપણે બનાવવાની છે, જેની માટે આપણે આદુ લસણ લઈ લેવાનું છે, લીલી લીમડી લઈ લેવાની છે, કોથમીર લઈ લેવાની છે. આ બધી જ વસ્તુ મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લેવાની છે. જરૂરિયાત પ્રમાણે તમે વસ્તુમાં ફેરફાર પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં લીલી તુવેર નાખી દેવાની છે. તમારે ધ્યાન પર લેવાનું છે કે આ શાકની મેઇન મોનોપોલી લીલી તુવેર જ છે, તો તમે જરૂરિયાત કરતાં વધારે પણ લીલી તુવેર લઈ શકો છો. લીલી તુવેર તમારા શાકનો સ્વાદ ઓર વધારશે. લીલી તુવેર બારે માસ નથી મળતી, એ ખાસ શિયાળામાં જ મળતી હોય છે. આ પેસ્ટની અંદર આખું જીરું 1 ટેબલ સ્પૂન નાખવાનું છે. ત્યારબાદ બધા મસાલા પણ સાથે નાખવાના છે. મસાલામાં તમારે હળદર, ધાણા જીરું અને લાલ મરચું એક એક ટેબલ સ્પૂન લઈ લેવાનું છે. આ બધી જ વસ્તુને મિક્સ કરીને એક પેસ્ટ બનાવી લેવાની છે. ત્યારબાદ કુકરને ગેસ પર ચડાવી તેમાં તેલ નાખવાનું છે. આમાં ધ્યાન રાખવાનું કે કાઠિયાવાડી શાક છે એટલે એમાં તેલ તો થોડું વધારે જ આવે, તો તમે તમારી જરૂરિયાત પ્રમાણે તેલ નાખી શકો છો. ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન રાઈ નાખવાની છે. રાઈ ફૂટી જાય એટલે તેમાં થોડી હિંગ નાખી દેવાની છે. હિંગ એ પાચન અને સ્વાદ બંને માટે ખૂબ જ સરસ હોય છે, એટલે તમારી કોઈ પણ વાનગીમાં તમે હિંગ નાખો છો તો તે તમારા સ્વાદને બમણો કરી દે છે. એટલે તમારી દરેક વાનગીની અંદર હિંગનો પૂરતો પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આ વઘારની અંદર આપણે સમારેલા શાકભાજી નાખી દેવાના છે. આ શાકભાજી થોડી વાર સોતે કરવાના છે. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી હતી તે આમાં નાખી દેવાની છે અને આ પેસ્ટ શાકભાજી સાથે બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાની છે. ત્યારબાદ તેમાં 2 ટમેટા ઝીણા સમારેલા એડ કરી દેવાના છે. આ શાકને આપણે થોડી થોડી વાર મિક્સ કરવાનું છે, જેથી મસાલા કુકરમાં નીચે ચોંટી ન જાય અને તમને જરૂર જણાય તો હજુ પણ તમે એક્સ્ટ્રા તેલ નાખી શકો છો. ધ્યાન રાખવું, આ કાઠિયાવાડી શાકની મજા બાજરીના રોટલા સાથે વધારે આવતી હોય છે, તો તમે બાજરીના રોટલા સાથે જરૂરથી ટેસ્ટ કરજો. ત્યારબાદ તેમાં જરૂરિયાત મુજબ મીઠું નાખી દેવું. ત્યારબાદ તેમાં તમારી પાસે અવેલેબલ કોઈ પણ દળેલો ગરમ મસાલો નાખી દેવો અને આ બધી જ વસ્તુને 5થી 7 મિનિટ સુધી મિક્સ કરવી.
ત્યારબાદ તેમાં 2 ગ્લાસ ભરી પાણી એડ કરી દેવું અને તમને વધારે ગ્રેવીવાળું ખાવું હોય તો તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધારે કે ઓછું પાણી પણ નાખી શકો છો. અમારા કાઠિયાવાડમાં રોટલો કે રોટલી ચોળી અને શાકમાં ખાવાની વધારે મજા આવતી હોય છે, એટલે આપણે થોડું પાણી વધારે રાખીશું, થોડું ગ્રેવીવાળું શાક બનાવીશું. ત્યારબાદ તેને બંધ કરી અને લગભગ 5 સીટી જેટલી થવા દેવાની છે. ત્યારબાદ સીટીમાંથી હવા કાઢી લેવાની છે. આ આપણું કુકર ખુલી રહ્યું છે ને તમે જોઈ શકો છો, આપણું સરસ મજાનું ગરમા ગરમ રીંગણ બટાકા અને લીલી તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આની ઉપર લીલું લસણ અને કોથમીર નાખી દેવાની છે. ગાર્નિશિંગ માટે લીલું લસણ અને કોથમીર ખૂબ જ સરસ લાગે છે. રીંગણના કોઈ પણ શાકમાં તમે લીલું લસણ નાખો છો એટલે તેના સ્વાદમાં ચાર ચાંદ લાગી જતા હોય છે અને ટેસ્ટ પણ બમણો થઈ જતો હોય છે. તમે જોઈ શકો છો, આપણી ફૂલ ડીશ તૈયાર થઈ ગઈ છે. આ શાકને તમે બાજરીના રોટલા કે ઘઉંની રોટલી સાથે પણ આનંદ માણી શકો છો. ત્યાં સુધી તમે વિડીયો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.